Bharuch શહેર નજીકથી પસાર થતા એબીસી સર્કલથી દહેજ જંબુસરને જોડતા મુખ્ય માર્ગો પર અવારનવાર પિકઅપ અવર્સમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા એબીસી સર્કલથી જંબુસર બાયપાસ પર આવેલા ઓવરબ્રિજ જોડતો એક એલિવેટર બ્રિજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેનું કામ હાલ યુદ્ધની ગતિએ શરૂ કરી દેવામાં આવ્યું છે. ટ્રાફિકથી અતિ વ્યસ્ત ધરાવતા આ મુખ્ય માર્ગ પર એલિવેટર બ્રિજનું કામ શરૂ થતાં ટ્રાફિકની સમસ્યા બમણી જોવા મળી છે. અવારનવાર ડાયવર્ઝન ન હોવાને કારણે ટ્રાફિક જામની સમસ્યા સવારે અને સાંજના સમયમાં જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો સહિતના લોકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાઈ જવાનો વારો આવી રહ્યો છે. જેને લઈ આજુબાજુની સોસાયટી, Nandelav ઉમરાજ ગ્રામ પંચાયતના સભ્યો સહિતના લોકોએ આ કામ બાબતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીને જાણ કરતા આજરોજ જિલ્લા ટ્રાફિક પોલીસ સહિતના અધિકારીઓ સાથે સ્થળ પર મુલાકાત કરી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટેની ચર્ચા વિચારણા કરી વહેલી તકે ટ્રાફિક જામની સમસ્યાને ઉકેલવા હાકલ કરી હતી.
ભરૂચમાં શ્રવણ ચોકડી ઉપર રાજ્ય સરકારે પ્રજાની સુવિધા માટે જે બ્રિજ મંજૂર કર્યો છે એનું કામ અત્યારે ખૂબ ગતિમાં ચાલી રહ્યું છે. કોઈ પણ વિકાસનું કામ જ્યારે ચાલતું હોય ત્યારે બીજા પણ પ્રશ્નો ઊભા થતા હોય છે. ટ્રાફિકના ભયંકર પ્રશ્નો દહેજની ઇન્ડસ્ટ્રીના કારણે, હેવી વ્હીકલોના કારણે આજે અત્યારે આ બ્રિજની સાથે જોડાયેલા અને આ રોડની સાથે જોડાયેલા સોસાયટીના લોકો અનુભવી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી સ્થાનિક રહીશો, પંચાયતના સરપંચો અને સભ્યો, સ્થાનિક આગેવાનોની માંગ હતી. આજે સ્થળ ઉપર જ પોલીસ ડિપાર્ટમેન્ટ, જિલ્લા પંચાયત, આ બ્રિજની એજન્સી અને જીએસઆરડીસી જે આ રોડનું સંચાલન કરે છે Gujarat સરકાર દ્વારા, આ જુદા જુદા વિભાગો સાથે સંકલન કરીને આ ટ્રાફિકની સમસ્યાને હજી વધારે સહેલાઈથી કેવી રીતે ઉકેલી શકાય એના માટેના કેટલાક ડાયવર્ઝન રૂટ અને આ જગ્યા ઉપર જે દુકાનદારો છે એ જે પગપાળા ફૂટપાથ છે અથવા તો આપણી જે બોક્સ ગટર છે રેલિંગ સાથેની, એનો પણ મિસયુઝ કરતા હોય એના માટેની સૂચનાઓ, શાળાના બાળકોને સહેલાઈથી સાયકલ લઈને કે પગપાળા ઘર જઈ શકે, કોઈ પણ પ્રકારની એને એક્સિડન્ટ કે એની મુશ્કેલી ન થાય એ માટેના આગેવાનોના કેટલાક સૂચનો પણ અહીંયા લેવામાં આવ્યા છે.